દૂધ સમૃદ્ધિ, સકારાત્મકતા, શુદ્ધતા અને ઉર્જાનું પ્રતીક છે. દૂધના ઢોળાવા અંગે શુભ અને અશુભ સંકેતો વિશે શાસ્ત્રોમાં જણાવેલું છે. ઉકળતું દૂધ અપણ ઉભરાય તો તેને અલગ અલગ માન્યતાઓ સાથે જોડીને જોવામાં આવે છે. કેટલાક લોકો તેને શુભ માને છે તો કેટલાક લોકો અશુભ ગણે છે. ઘરમાં માતા, દાદી, નાની દીકરીને હંમેશા સમજાવે છે કે ઘરમાં દૂધ ઉભરાવવું જોઈએ નહીં. જ્યારે કેટલાક લોકો દૂધને ખાસ ઢોળાવા દેતા હોય છે. જેમ કે જ્યારે ગૃહ પ્રવેશની પૂજા થાય છે તો સૌથી પહેલાં ગેસ પર દૂધને ઉકળવા મૂકવામાં આવે છે અને તેને ઢોળાવા દેવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ગૃહપ્રવેશ પછી દૂધ ઢોળાઈને પૂર્વ દિશામાં જાય તો તેને શુભ માનવામાં આવે છે. પૂર્વ દિશામાં વહેતું દૂધ ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્ય લાવે છે. એટલા માટે જ આ સમયે દૂધ ઉભરાવવું શુભ ગણાય છે. એવું પણ માનવામાં આવે છે કે લગ્ન પહેલાં, લગ્ન દરમિયાન કે લગ્ન પછી તુરંત જ ઘરમાં દૂધ ઢોળાય તો તે દુર્ભાગ્યનો સંકેત છે. જો કોઈ મહત્વના કામથી બહાર જતું હોય ત્યારે પણ દૂધ ઢોળાઈ જાય તો તેને અશુભ ગણવામાં આવે છે.